સાવ ઓછી કિંમતની અંદર પાણીના ભાવે ગાડી વેચવાની છે. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારી શીખવા માટે ગાડી લેવી હોય તો તમે પાવર સ્ટેરિંગવાળી આ ગાડી લઈ શકો છો. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે, 1 લાખ કિંમત પણ નથી. 1 લાખ કિંમતની પણ અંદર તમને મળી જશે. તો શું કિંમત છે બધી ડિટેલ મળશે, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે અને ઓનરના મોબાઈલ નંબર, બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો LXI, જે ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, 2010ના મોડેલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે અને ગાડીની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. એસી પણ ચાલુ છે. એન્જિન આખું પાવરફુલ, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરના પહેલાં તેમનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને વીમો પાર્સિંગ ચાલુ છે. પાર્સિંગ 30 સુધી ચાલુ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં છે અને ગાડીની અંદર ક્યાંય પણ સડો પણ નથી. પાવર સ્ટેરિંગવાળી ગાડી છે. 75% જેવા ટાયર જોવા મળશે. એન્જિન કમ્પ્લેટ અને પાવરફુલ કન્ડિશનમાં ગાડી, સ્લેપ સ્ટાર્ટ આખી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, માત્ર 90,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે કાર લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે, જિલ્લો છે અમરેલી. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ 95371વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.